નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. દોસ્તો, ઘણા સમયથી જે છે એ આપણે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોની જે ભરતી જે થાય છે એની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. અગાઉ ઘણીવાર ન્યૂઝ પણ આવી ચૂકેલા, પરંતુ આજે જે છે એ 8 તારીખથી ઓફિશિયલી જે છે એ ફોર્મ ભરાવાના એના શરૂ પણ થઈ ચૂક્યા છે. અને જે પણ બહેનો જે છે એ અટવાતા હોય કે ભાઈ કઈ રીતે આમાં અમે ફોર્મ ભરી શકીએ કે ન ભરી શકીએ, કઈ જગ્યાએ, કઈ વોર્ડમાં, કઈ એરિયામાં અમે ફોર્મ ભરી શકીએ, તો આ બધી જ વસ્તુઓનો વિડીયો જે છે એ સૂચનાઓનો વિડીયો જે છે એ સમજૂતી સાથે મેં અગાઉ બનાવી ચૂક્યો છું. તો એ લિંક જે છે એ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે કે ભાઈ કઈ રીતે જે છે એ આ સૂચનાઓ જે છે એ એનું અર્થઘટન કરવું. એ સિવાય તમે ઉપર પણ જે છે એ તમને હું જે છે તમે જોઈ શકો છો કે તમે એની લિંક જોઈ શકો છો અને એમાંથી પણ તમે વિડીયો ઉપર જઈને એ આખો વિડીયો તમે સમજૂતી સાથે સૂચનાઓ તમે જોઈ શકો છો. હવે આપણે આ વિડીયોમાં જે છે એ આજના વિડીયોમાં આપણે આ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોનું જે ભરતીનું ફોર્મ જે છે એ કઈ રીતે ભરવું એ સ્ટેપ બાય સ્ટેપ એ જે છે એ હું તમને સ્ક્રીન ઉપર જ તે જે છે તમને ભરતા શીખવાડીશ, જેથી કરીને તમારે ફોર્મ ભરવામાં કંઈ પણ તકલીફ પડે નહીં. એ છતાં શરૂઆત કરીએ કે કઈ રીતે જે છે એ વિડીયોમાં જે છે એ આપણે ફોર્મ જે છે એ ભરવાનું છે એ હું તમને સમજૂતી સ્ટેપ બાય સ્ટેપ આપું છું. તો ગૂગલમાં પહેલાં જવાનું છે, ત્યાં લખવાનું છે ESRMS Gujarat. ESRMS Gujarat ઉપર તમે ક્લિક કરશો, આ રીતનું લખશો એટલે જે છે એ પહેલી લિંક છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે જે છે એ આ રીતનો આખો ઇન્ટરફેસ ખુલશે. એની અંદર જે છે અહીંયા રિક્રુટમેન્ટનું જે ઓપ્શન છે ત્યાં આપણે જવાનું છે અને એપ્લાય ઉપર જે છે એ ક્લિક આપવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ જે છે એ જિલ્લા પ્રમાણે જે છે એ જાહેરાતના નામ છે એ ખુલી ચૂક્યા છે. આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ 2025, Surat urban, Ahmedabad urban, Vadodara, Gir Somnath, Dang. તો આમાંથી જે પણ તમારો જિલ્લો હોય અને તાલુકો હોય અથવા તો તમે કોઈ ગામડામાં રહેતા હો અથવા સિટીમાં રહેતા હો તો એ પ્રમાણે તમે છે એ ઓપ્શન સિલેક્ટ કરીને એ તમારે છે એ એપ્લાય કરવાનું છે. હવે જો તમે એક ખાસ ધ્યાન અહીંયા એ રાખવાનું છે કે જો તમે સિટી એરિયામાં રહેતા હો, દાખલા તરીકે ગાંધીનગર સિટીમાં પ્રોપર રહો છો અને ગાંધીનગર સિટીની અંદર તમારે જો આંગણવાડી તેડાગર કે કાર્યકર બનવું છે તો તમારે જે છે એ અહીંયા અર્બનમાં જઈને છે એ એપ્લાય આપવાનું છે. પરંતુ ગાંધીનગરના કોઈ ગામડામાં તમે રહો છો તો માત્ર ને માત્ર ગાંધીનગર જે છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા છે એ માત્ર ગાંધીનગર છે. અહીંયાથી તમે જે એમના ગાંધીનગર સિટી સિવાયના જે એરિયા છે એમાં તમે એપ્લાય કરી શકશો. તો આપણે જે છે એ હું તમને ડેમો માટે જે છે એ કહું છું કે કઈ રીતે જે છે એ આમાં ફોર્મ ભરી શકાય. તો અહીંયા જો બધા આપેલા જ છે સ્વઘોષણા, તો સ્વઘોષણાનું જે છે એ તમને દેખાડી દઉં કે ભાઈ સ્વઘોષણામાં જે છે એ આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનસ સેવા સમીક્ષા શિસ્ત બાબતના નિયમોનો જે છે એ આખો એક ઠરાવ રજૂ કરેલો છે કે ભાઈ આ રીતનું પરિશિષ્ટ 2 મુજબના નમૂનાનો સ્વઘોષણા અરજદારે છે એ રજૂ કરવાનું રહેશે. તો અહીંયા જે છે એ એફિડેવિટનો નમૂનો પણ છે, આ તમારે જે છે એ કરવો પડશે. તો અગાઉ મેં વિડીયોમાં મેં તમને કીધું એમ કે આ મેં બધું સમજાવી દીધેલું છે કે ભાઈ શું શું જે છે એ સ્વઘોષણામાં સેલ્ફ ડિક્લેરેશનમાં છે તમારે કરવાનું છે.
એ સિવાય જે છે એ અહીંયા ડિટેલ્સ પણ આપેલી છે, તો ડિટેલ્સમાં જઈને તમે જે છે એ તમે ગાંધીનગર શહેરી જે છે દાખલા તરીકે, તો અહીંયા તમે ક્લિક કરશો તો અહીંયા ગાંધીનગર તાલુકાના જે જે વોર્ડમાં જેટલી જગ્યા છે, દાખલા તરીકે અહીંયા ગાંધીનગર કોર્પોરેશન વોર્ડ નંબર 9, તો અહીંયા 2 જગ્યા છે. એ જ રીતે અહીંયા જેટલી જેટલી જે વોર્ડમાં હેલ્પર અને વર્કરની જગ્યા છે એ તમને અહીંથી જોવા મળશે. એ સિવાય સૂચનાનો વિડીયો મેં તમને કીધું એમ કે આનો વિડીયો મેં આખો સમજૂતીનો સાથે બનાવી દીધેલો છે કે ભાઈ કઈ રીતનું જે છે માર્ક્સ ગણાશે, કોણ કોણ જે છે આમાં લાયક ગણાશે, તો એ તમે જે છે એ ડિસ્ક્રિપ્શનમાં જઈને અલગથી વિડીયો જોઈ શકો છો. અહીંયા જે છે એ પીડીએફ છે, જે જાહેરાતની જે પીડીએફ આવી હતી જે છાપામાં એ પીડીએફ આપેલી છે. તો આ આટલી વસ્તુ જે છે એ ઓનલાઈન મૂકવામાં આવી છે, તો ખાસ તમે આ ચેક કરી લેજો. હવે આપણે ફોર્મ ભરવાનું શરૂ કરીએ. તો ફોર્મમાં હું તમને છે ને ભાવનગર અર્બનનું જે છે એ ડેમો આપું છું. ડેમો જ છે આ. તમારે કંઈ પણ જે છે એ તમારે તમારા એરિયા મુજબ છે એ સિલેક્ટ કરવાનું છે. મારે ભાવનગર અર્બનમાં જે છે એ ફોર્મ ભરું છું તો એ રીતે જે છે એ આવશે વિગત. તો અહીંયા પહેલાં કન્સેન્ટ ફોર્મ આવશે. તો અહીંયા જે છે કન્સેન્ટ ફોર્મ એટલે તમારે જે છે એ શું કરવાનું છે, સંમતિ જે છે એ ફોર્મ છે. તો જેની અંદર બધા નિયમો આપેલા છે કે ભાઈ અરજ દ્વારા એકવાર ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ છે એ સુધારાના અવકાશ રહેશે નહીં. મતલબ કે એકવાર તમે અરજી છે એ કન્ફર્મ કરી દેશો એ પછી કોઈ પણ પ્રકારનો સુધારો જે છે એ અરજીની અંદર થશે નહીં. તો ખાસ એક એક વિગત છે એ તમારે વ્યવસ્થિત જોઈને લખવાની છે, ક્યાંય પણ અટકમાં નામમાં ભૂલ ન પડે એ જોવાની જવાબદારી પણ જે તે ઉમેદવારોની રહેશે. પછી પાછળથી આ લોકો કંઈ ફેરફાર કરતા નથી, તો એ ખાસ યાદ રાખજો. પછી એક કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલી હોય તો એવા કિસ્સામાં જે છે એ દરેક પ્રયત્નની માર્કશીટ સ્કેન કરી જે છે એ અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવાર જે તે માર્કશીટના પાસ થયેલા વિષયોના ગુણ જ જે છે એ ગણવાના રહેશે. તો એ બધું આપણે આગળ જોશું, તો આ ખાસ વાંચી લેજો એકવાર. પછી ઘણીવાર એવું હોય છે, આ નિયમ પણ ખાસ અગત્યનો છે કે અમુક દાખલા તરીકે કોઈ કે ભાઈ એમબીએ કર્યું હોય તો એમાં થાય છે એવું કે એમણે માર્કશીટમાં છે ને માત્ર આ સીપીઆઈ અને ગ્રેડ સ્કોર જ લખેલા હોય, ટકાવારી લખેલી હોતી નથી. તો ખાસ જે છે એ જેની પાસે ટકાવારીની ગણતરીવાળું યુનિવર્સિટીએ જો કોઈને પ્રમાણપત્ર ન આપ્યું હોય અથવા માર્કશીટ ન આપ્યું હોય તો તમે અલગથી અરજી કરીને તમારે યુનિવર્સિટી કોલેજમાં તમારે કહેવાનું છે કે ભાઈ મારે આ ભરતી માટે જે છે એ ગુણ અને ટકાવારીની જે છે ગણતરી થાય એ ટાઈપનું જે છે એ મારે માર્કશીટ અથવા પ્રમાણપત્રની જરૂરિયાત છે, એટલે તમને કાઢી આપશે. પરંતુ થોડીક એમાં તમારે ઝડપ રાખવી પડશે, કેમ કે જે ફોર્મનો સમયગાળો છે એ દરમિયાન તમારે એ રજૂ કરીને ફોર્મ પણ છે એ રજૂ કરવાનું રહેશે. તો આ ફરજિયાત જે છે એ ગુણપત્રક અને માર્કશીટનું જે છે એ આ ટકાવારીવાળી જે છે એ તમારે અપલોડ કરવાની છે. તો આ બધા નિયમો છે ખાસ જોઈ લેજો. હવે અહીંયા એગ્રી આપવાનું છે કે ભાઈ હું આ નિયમો સાથે સંમત છું. હવે અહીંથી તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો છે, દાખલા તરીકે ભાવનગર શહેર, તાલુકો તો કે ભાવનગર શહેર. ત્યારબાદ શહેરમાં મારે ફોર્મ ભરવાનું છે તો અહીંથી હું શહેર પસંદ કરીશ. જો ગામ હોત તો અહીંયા ગામ આવત. હવે શહેરમાં જે છે એ દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ હું કહું કે ભાઈ વોર્ડ નંબર 10ની અંદર મારે ફોર્મ ભરવાનું છે, તો વોર્ડ નંબર 10 જે છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. સૌથી પહેલાં તમારે એ જાણી લેવાનું છે કે તમે જે જગ્યાએ રહ્યો છો એ કયા વોર્ડની અંદર આવે છે. જો સિટીમાં રહેતા હો તો ખાસ કે ભાઈ ભાવનગરમાં હું દાખલા તરીકે જે જગ્યાએ રહું છું એ વોર્ડ નંબર 10માં આવે છે, તો મેં વોર્ડ નંબર 10 પસંદ કર્યો. પરંતુ હું ભાવનગરના કોઈ બીજા એરિયામાં રહેતો હોઉં જે વોર્ડ નંબર 3માં આવતો હોય તો તમારે 3 પસંદ કરવાનું છે. તો વોર્ડ નંબર 10 પસંદ કર્યો. ત્યારબાદ આંગણવાડી જે છે એ આમાંથી તમારે સૌપ્રથમ જગ્યા જોઈ લેવાની છે કે ભાઈ 33માં 133માં જગ્યા છે, 135માં છે, 141માં છે, શેમાં આપણે જે છે એ જવાનું છે. તો હું કાળિયાબીડ 141માં મારે જે છે એ ફોર્મ ભરવું છે, તો હું કાળિયાબીડ 141માં જઈશ. ત્યારબાદ અહીંયા જે છે એ મારું નામ લખવાનું છે, તો હું મારું નામ લખીશ. ત્યારબાદ અહીંયા ગુજરાતીમાં નામ આવશે, તો ગુજરાતીમાં નામ પણ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ સ્ત્રી આવશે. જગ્યા, તો જગ્યામાં આપણે જે છે એ આ 141માં નંબરમાં જે છે ને એ માત્ર કાર્યકરની જ જગ્યા છે, એટલા માટે અહીંયા એક જ ઓપ્શન આવે છે, આંગણવાડી કાર્યકર. જો હું અહીંયા દાખલા તરીકે 133 પસંદ કરું તો અહીંયા જે છે એ આંગણવાડી તેડાગરની જગ્યા છે 33માં, અહીંયા કાર્યકરની જગ્યા નથી, તો અહીંયા anganwadi tedagar પસંદ કરવાનું છે. પરંતુ મારે કાળિયાબીડ 141ની અંદર જે છે એ આંગણવાડી કાર્યકર. ત્યારબાદ અહીંયા તમારો જે છે એ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ કેપ્સા ફિલ કરવાના. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક આપશો એટલે એક ઓટીપી જે છે એ તમારા મોબાઈલ નંબર ઉપર જશે. એ ઓટીપી છે એ તમારે અહીંયા નાખવાનો રહેશે. હા, ઓટીપી આવ્યો તો એ ઓટીપી તમે અહીંયા ફિલ કરીને સબમિટ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે, એટલે ઓકે આપશો એટલે આગળનું સ્ટેપ છે એ ખુલી જશે. તો રજિસ્ટ્રેશન આપણું જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પછી ઉમેદવારની માહિતી જે છે એ આપણે ભરવાની છે. ઉમેદવારની માહિતીમાં જે છે એ અહીંયા ઉમેદવારનું નામ એસએસસીના પ્રમાણપત્ર મુજબ, ત્યારબાદ પતિ પિતાનું નામ. તો આ જે વિગત જે છે ને ખાસ એસએસસી મતલબ કે દસમાની જે તમારું પ્રમાણપત્ર છે, માર્કશીટ છે, એ મુજબ જ ભરવાનું છે. એમાં કંઈ પણ ભૂલ છે એ હોવી જોઈએ નહીં. જો એમાં ભૂલ હશે તો તમારે જે છે એ ઉમેદવારી છે એ આ લોકો કન્સિડર કરશે નહીં. પહેલામાં માત્ર નામ લખવાનું છે, બીજામાં પિતાનું નામ લખવાનું છે અને લાસ્ટમાં જે છે એ શું લખવાની છે, અટક લખવાની છે. હવે ગુજરાતીમાં પણ નીચે એ જ રીતે લખવાનું છે. જન્મ તારીખ લખવાની છે અહીંયા. રાષ્ટ્રીયતામાં ભારતીય આવશે. પરિણીત છો કે અપરિણીત તો એ તમારે અહીંયા નાખવાનું છે. જે તમે કેટેગરીમાં આવો છો એ તમારે અહીંયા નાખવાનું રહેશે.
જો તમે એસસીબીસીમાં આવતો હો તો અહીંયા તમારે જાતિ પ્રમાણપત્ર નંબર અને તારીખ નાખવાના રહેશે. આર્થિક પછાતમાં આવશો તો પણ તમારે નાખવાના રહેશે. એસસી એસટીમાં જો આવતો હો તો એ પ્રમાણે નાખવાનું રહેશે. જનરલવાળા માટે કોઈ પણ કંઈ નાખવાનું રહેશે નહીં. ત્યારબાદ જે છે એ અહીંયા શહેરમાં જે છે એ વોર્ડ નંબર 10 મેં પસંદ કર્યું છે. તમારો પિન નંબર નાખવાનો રહેશે અને મામલતદારશ્રીના પ્રમાણપત્રમાં દર્શાવેલ મુજબનું સરનામું, મતલબ કે મામલતદારશ્રી પાસેથી તમારે સૌપ્રથમ તો પ્રમાણપત્ર લેવું પડશે રહેઠાણના પુરાવાનું. તો એ પ્રમાણપત્રમાં જે તારીખ નાખેલી હોય એ તારીખ જે છે એ તમારે અહીંયા નાખવાની રહેશે. પત્ર વ્યવહાર માટેનું સરનામું જે છે એ અહીંયા તમારે નાખવાનું રહેશે. જિલ્લો તો કે ભાવનગર આવશે, ભાવનગર શહેરી. ઉમેદવાર હાલ અરજી કરવાની આંગણવાડીમાં તેડાગર તરીકે કાર્યરત છે અને 10 વર્ષનો અનુભવ ધરાવે છે તથા ભરતી અગ્રતાનો લાભ લેવા માંગે છે. તો અહીંયા આ જે છે ને અનુભવની ડિટેલ છે, જે ઓલરેડી જે આંગણવાડીમાં તેડાગર તરીકે જે વ્યક્તિ બહેનો જે કાર્યરત છે અને 10 વર્ષ જેના અનુભવના થઈ ચૂક્યા છે, તો એને આ કાર્યકરની ભરતીમાં જે છે એ ખાસ અગ્રતાનો લાભ મળે છે. તો જો હોય તો હા લખવાનું અને જો આંગણવાડીમાં તેડાગર તરીકે ન હોય તો શું લખી શકે છે? ના લખી શકે છે. તો અહીંયા હું તો જે આ અમારા કિસ્સામાં છે એ ના પસંદ કરું છું. ત્યારબાદ આ બંને બોક્સ ઉપર ટીક કરીને સબમિટ એન્ડ નેક્સ્ટ છે એ આપવાનું છે. ત્યારબાદ ત્રીજા નંબરનો સ્ટેપ છે એ ખુલી જશે, અભ્યાસની માહિતી ભરો. તો અભ્યાસની માહિતીમાં જે છે એ સૌપ્રથમ જે છે એ નાખવાનું છે 12મા ધોરણની, કેમ કે આંગણવાડી કાર્યકરનું આપણે ફોર્મ ભરીએ છીએ તો એની લાયકાત શું છે? 12 પાસ છે. 10 પાસ હોય તો એમાં 10 પાસ ઉપર છે એ નાખવાનું રહેશે. 560 700 વર્ષ જે 12મા ધોરણ જે વર્ષમાં તમે પાસ કર્યું હોય, પાસ આઉટ કર્યું હોય એ તમારે અહીંયા લખવાનું છે. પ્રયત્ન કેટલામાં પ્રયત્ને પાસ કર્યું એ લખવાનું છે. ત્યારબાદ ધોરણમાં 12મા ધોરણમાં પાસ પછીનો ઓછામાં ઓછો 2 વર્ષનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ કર્યો હોય, જેવો કે પ્રી પીટીસી, પીટીસી, બીએડ અથવા સ્નાતક કોર્સ, તો એની વિગત પણ તમે જે છે એ અહીંયા નાખી શકો છો. ખાસ જે વ્યક્તિએ પીટીસી કર્યું છે અથવા બીએડ કર્યું છે અથવા તો ગ્રેજ્યુએશન કર્યું છે એને ખાસ જે છે અહીંયા વિગત ભરવાની છે, કેમ કે એની ટકાવારી જે છે એ મેરિટમાં છે એ એડ થશે. તો અહીંયા જે છે એ હું અત્યારે કંઈ નાખતો નથી, કેમ કે ફોર્મ સમજૂતી માટે જ હું ભરું છું. તો જેને સ્નાતક હોય અથવા તો પીટીસી કરેલું હોય, પ્રી પીટીસી કરેલું, તો એમની વિગત છે એ અહીંથી સિલેક્ટ કરીને નાખી શકે છે. અહીંયા દેખાડે જ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અનુસ્નાતકમાં જે છે એ માસ્ટરની ડિગ્રી છે એ તમારે નાખવાની રહેશે. ત્યારબાદ જે છે એ સબમિટ આપવાનું છે.
સોરી, ટકાવારી જે છે એ જો તમે ગુણ પસંદ કરશો તો અહીંયા તમારે ગુણ નાખવાના છે, પરંતુ જો તમે ટકાવારી પસંદ કરશો તો તમારે શું પસંદ કરવાની રહેશે? ટકાવારી. દાખલા તરીકે તમારા 83% છે તો જો ટકાવારી પસંદ કરો તો અહીંયા 83 નાખવાના અને 100 નાખવાનું, પરંતુ આપણે ગુણ પસંદ કર્યા છે તો અહીંયા તમારે ગુણ રાખવાનું રહેશે. ત્યારબાદ સબમિટ આપશો એટલે ફોર્મ સબમિટ થઈ જશે. નેક્સ્ટ જે છેલ્લું સ્ટેપ જે છે એ છે જરૂરી ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે. તો સૌપ્રથમ જે છે એ અહીંથી તમારે જે છે એ ફોટો જે છે એ તમારે અપલોડ કરવાનો છે. ફોટો સિલેક્ટ કરીને જે છે એ તમે અહીંથી અપલોડ કરી શકો છો. સ્વઘોષણા પત્રક જે છે એ મેં તમને કીધું એમ ઓલરેડી મેં તમને અગાઉ દેખાડી ચૂક્યો છું કે ભાઈ સ્વઘોષણા પત્રક જે છે એ આ તમારે સૌપ્રથમ પ્રિન્ટ કઢાવવી પડશે. આની અંદર વિગત ભરીને અહીંયા જે તે ઉમેદવારનું નામ લખવાનું છે, પૂરું નામ લખવાનું છે, સહી કરવાની છે. ત્યારબાદ આધાર કાર્ડનો જે છે એ નંબર છે એ આધાર કાર્ડ અથવા ઓળખનો કોઈ પણ પુરાવાનો નંબર છે એ અહીંયા લખવાનો છે. ત્યારબાદ સ્થળ અને તારીખ, જ્યારે તમે ફોર્મ ભરો અને જ્યારે ફોર્મ તમે આનો ફોટો અપલોડ કરો એ તારીખ જે છે એ અહીંયા તમારે નાખવાની છે અને આનો ફોટો લઈને જે છે એ પીડીએફ તમારે તૈયાર રાખવાની છે અને અહીંથી તમે છે એ અપલોડ કરી શકો છો. જન્મ તારીખનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ધોરણ 10નું ક્રેડિટ સર્ટિફિકેટ છે એ અહીંયા તમારે જે છે એ સબમિટ કરવાનું છે. મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર જે છે એ ખાસ તમારે જે છે એ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો આ પ્રમાણપત્ર જે છે એ તમારે મામલતદાર ઓફિસમાં જઈને છે એ કઢાવવાનું રહેશે. એ સિવાય ધોરણ 12 પાસ પ્રયત્ન 1ની માર્કશીટ છે એ નાખવાની રહેશે. જો તમે પીટીસીની વિગત નાખી છે તો અહીંયા પીટીસીની વિગત પણ જે છે એ તમારે અપલોડ જે છે એ માર્કશીટ છે અપલોડ કરવાની રહેશે. એમએ કર્યું હોય, બીએડ કર્યું હોય તો એની જે અપલોડનો ઓપ્શન પણ જે છે એ અહીંયા ખુલી જશે. તો અહીંથી જે છે એ ફાઇલ અપલોડ કર્યા બાદ જે છે એ તમે અહીંયા અત્યારે તમે જે અપલોડ કર્યું નથી એટલે આ ઓપ્શન જે છે એ હજી સાવ જે છે એ એક્ટિવેટ થયો નથી. જો બધા ડોક્યુમેન્ટ જોવાના બાકી છે, પરંતુ આ હું જે છે એ વિગત ભરી નાખીશ, મતલબ કે અપલોડ કરી નાખીશ, એ પછી જે છે ને એ ઓટોમેટિક જે છે એ ઓપ્શન ખુલી જશે. તો આ વિગત અહીંથી અપલોડ કર્યા પછી તમે અહીંયા કન્ફર્મ એમ સબમિટ આપશો એટલે જે છે એ તમારો ફોર્મ છે એ સક્સેસફુલી જે છે એ કન્ફર્મ થઈ જશે. તો માત્ર બસ આ રીતે જે છે એ તમારે ફોર્મ જે છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું ભરવાનું છે. જો કોઈને ફોર્મ ભરવામાં તકલીફ પડે અથવા તો કોઈની પાસે કોમ્પ્યુટર ન હોય અથવા ભરતા ન આવડતું હોય તો જે છે એ તમે અમને અમારા ડિસ્ક્રિપ્શનમાં જે છે એ લિંક નાખી દઉં છું, એની અંદર તમે જે છે એ કોન્ટેક્ટ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.